કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ, પ્રભાતે કરદર્શનમ, સમુદ્ર વસને દેવી, પર્વત સમમંડલે, વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ, પાદસ્પર્શ ક્ષમસ્વ મે. પેલો અધ્યાય હજી આજે બાકી છે, થોડોક અધૂરો છે, એ પૂરો થઈ જશે એટલે આજે એ લેશું. પેલો અધ્યાય જ પેલો અધ્યાય સૈનિક આદિ મુનિઓએ પૂછેલો પ્રશ્ન. સૈનિક આદિ મુનિઓએ પૂછેલો પ્રશ્ન. વૈશ્ય પણ પોતાનો ધર્મ સંસ્કાર બરાબર કરાવતા નથી અને ધર્મને તદ્દન તજે છે, અવળે માર્ગે ચાલે છે. માત્ર ધન સંચયમાં તે આસક્ત રહે છે અને તેને માટે તેના માટે તોલ માપમાં અનેક જાતનું કપટ છે. ગુરુદેવ અને બ્રાહ્મણની સેવા નથી કરતા. ગુરુદેવ અને બ્રાહ્મણની સેવા નથી કરતા, જેથી તેઓની બુદ્ધિ પણ બગડી જાય છે. મહા મહાકૃપા કૃપણ સ્વભાવના હોય, કદી પણ બ્રાહ્મણને ભોજન કરાવતા નથી. બ્રાહ્મણને ભોજન કરાવતા નથી. વ્યભિચારી સ્ત્રીઓમાં રમણ છે અને અંતકરણમાં સંપૂર્ણ મલિન રહે છે. લોભને મોહથી અંધ બને છે. લોભને મોહથી અંધ બને છે. પુત્રાદિકમાં ધર્મની પણ દરકાર નથી કરનાર કરતા. પુત્રાદિકમાં ધર્મની પણ દરકાર નથી કરતા. તેમ શુદ્ધ પણ બ્રાહ્મણના જેવો આચાર કરે છે, વિજ્વળ સ્વરૂપ રાખે છે, મૂંઢ જેવા હોય પોતાનો ધર્મ ત્યજે છે અને તપે આદિ આદરીને પણ બ્રાહ્મણના તેજ હરવાને તત્પર રહે છે. નાના બાળકોનું મૃત્યુ કરવા એ કોઈને વશ કરવા અનેક મંત્રાદિ ઢોંગમાં પણ પરાયણ રહે છે. મંત્રાદિ ઢોંગમાં પણ પરાયણ રહે છે. શાલિગ્રામની મૂર્તિની પૂજા અને હોમાદિમાં તત્પર રહેનાર બને છે. હંમેશા કોઈના વિપરીત કરવાના હંમેશા કોઈના વિપરીત કરવાના વિચારોવાળા રહે છે અને મહાકુટિલ અંતઃકરણવાળા બની બ્રાહ્મણનો દ્વેષ કર્યા કરે છે. બ્રાહ્મણનો દ્વેષ કર્યા કરે છે. જો કોઈ શુદ્ધ ધનવાન હોય તો તેને નીચ કર્મ કરે છે અને વિદ્યા મેળવો મેળવી હોય તો તે મિથ્યા વાદ વિવાદ કરે છે. પોતે ક્યાંય કરવાની કરવા માંડે છે. દેવની ઉપાસના નવીન રીતે કરીને કોઈ પણ જુદો પંથ ચલાવે છે. હે કોઈ પણ જુદો પંથ ચલાવે છે. પોતાના ધર્મથી આમ પણ ભ્રષ્ટ થાય છે. પોતાના ધર્મથી આમ ભ્રષ્ટ થાય છે. આમ વર્ણસંકર બની મહાકોર બને છે. તે ચારેય વર્ણને લોપ કરવાના નિમિત્ત બને છે. પોતાને ઉત્તમ કુળવાન માની આમ હાલના શુદ્ધ ચારે વર્ણનું અનુકરણ કરે છે, તેમ સર્વ વર્ણને ભ્રષ્ટ કરે છે. હાલના વખતમાં આમ ચાર વર્ષના પુરુષો જ ભ્રષ્ટ થયા છે અને એમની પણ સ્ત્રીઓ પણ ધર્મ ભ્રષ્ટ થઈ પોતાના સ્વામીને અજ્ઞાનને અંતુ અનુસરતી નથી, અજ્ઞાનને અનુસરતી નથી અને સસરાનો દોહ કરે છે. નિર્ભયપણે રહી મલિન ભોજન કરે છે. દુષ્ટ આહવાન એટલે કે ટાપટીપમાં અશક્ત રહે છે. નઠારા આચરણવાળી હોય કામ રસનામાં મોહિત બની કુલટા બને છે. રાજસંગ એટલે કે સારા શોભા શોભિત પુરુષનો સંગ કરી પોતાના પતિને તિરસ્કાર કરે છે. પોતાના પતિને તિરસ્કાર કરે છે. જ્યાં સુધી કન્યા હોય એટલે લગ્ન ન થાય ન થયા હોય તે સમયમાં પુત્રી હોય તે માતા પિતાની સેવા નથી કરતી અને દુષ્ટ અંતકરણવાળી અને બંને છે બને છે. શીખવવાનું શીખી અંત અકર્તવ્યમાં પ્રેરાઈ રોગગ્રસ્ત બને છે. અંતકરણમાં પોરવાઈ રોગગ્રસ્ત બને છે. આવા નષ્ટ બુદ્ધિવાળા અને સ્વધર્મથી પણ ભ્રષ્ટ થયેલા તમામ મનુષ્યોની હે સૂતજી ઉત્તમ ગતિ કેમ થશે? અને આમ વિચારી અમારું મન હંમેશા ચિંતા કર્યા કરે છે. પરોપકાર કરવા જોવો એક પણ ઉત્તમ બીજો ધર્મ નથી. કૃપા કરી પરોપકારી તમે એવા લોકોના પાપનો નાશ થાય એવો કોઈ પણ ઉત્તમ ઉપાય અમને બતાવો. જય શ્રી કૃષ્ણ. નાશ થાય એવો ઉત્તમ અમને બતાવો. ઉત્તમ શ્રદ્ધાવાળા મુનિઓમાં આવા વર્ણો સાંભળીને પણ મનમાં શિવજીનું સ્મરણ કરીએ ને મુનિઓ પ્રત્યે સૂતજીઓ આ પ્રમાણે બોલ્યા. આજે આપણે પેલો શ્લોક પૂરો કર્યો છે, બીજો શ્લોક આવ્યા છીએ, આવતીકાલે લેશું. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બને તો બીમાર લોકો, વૃદ્ધો હોય એને સંભળાવજો, એ મારી નમ્ર વિનંતી છે. બાળકોને સંભળાવો તો પણ વધારે સારું.